ICGS સાવિત્રીબાઈ ફુલે જહાજે મુંબઈ નજીક આગ લાગેલી માછીમારી બોટમાંથી માછીમારોને સુરક્ષિત બચાવ્યા. મુંબઈના દરિયાકાંઠે પેટ્રોલિંગ દરમિયાન ICGS સાવિત્રીબાઈ ફુલે જહાજે એકસો નેવું પ્રોંગ્સ લાઇટ એકવીસ સ્થાને એક માછીમારી બોટમાં આગ લાગેલી જોવા મળી. જહાજે તરત જ પ્રતિસાદ આપ્યો અને નિશ્ચિત કર્યું કે તમામ માછીમારો નજીકની બીજી માછીમારી બોટમાં સવાર થઈને સુરક્ષિત છે. હાલ જહાજ આગ બુઝાવવાની કામગીરીમાં વ્યસ્ત છે. આ ઘટનામાં સી ICGS સાવિત્રીબાઈ ફૂલેના ક્રૂએ ઝડપી અને કાર્યક્ષમ પ્રતિસાદ આપ્યો, જેનાથી માછીમારોની સુરક્ષા સુનિશ્ચિત થઈ. આગની ગંભીરતા અને કારણ વિશે હજુ સુધી વિગતવાર માહિતી ઉપલબ્ધ નથી, કિંતુ મહત્વપૂર્ણ છે કે તમામ માછીમારો સુરક્ષિત છે અને કોઈ જાનહાનિ નથી. આગની ઘટનાને પગલે ભારતીય કોસ્ટગાર્ડે દરિયાઈ સુરક્ષા અને બચાવ કામગીરીમાં તેમની પ્રતિબદ્ધતા ફરીથી દર્શાવી છે. આ ઘટના દરિયાઈ ક્ષેત્રમાં કાર્યરત તમામ માછીમારો અને જહાજો માટે સાવચેતી અને સુરક્ષા પ્રોટોકોલનું પાલન કરવાની મહત્વતા પર ભાર મૂકે છે. આગની સંપૂર્ણ તપાસ અને નુકસાનના મૂલ્યાંકન માટે સંબંધિત અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. દરિયાઈ સુરક્ષા અને બચાવ કામગીરીમાં ભારતીય કોસ્ટગાર્ડની તત્પરતા અને કાર્યક્ષમતાને આ ઘટનાએ ફરીથી સાબિત કરી છે.